હલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આજે હું પનીર મસાલા બનાવી, તો તેને માટે મેં લીધું આ પનીર છે 50 ગ્રામ જેટલું. પછી આપણે ટમેટાની ખમણીથી ઓલું ક્રશ કરી લીધું. આપણા ડુંગળી છે, આ કેપ્સિકમ છે અને આપણા મરચું અને આદુ અને લસણની પેસ્ટ છે. તો આપણા વઘાર માટે તેલ લીધું અને આપણા પનીર ટીકાનો મસાલો છે અને આપણે રેગ્યુલર મસાલા આવે છે. તો હવે આપણે સૌપ્રથમ કઢાઈ સ્ટવ ચાલુ કરી અને હલવાઈ ઉપર મૂકવાની. તો આમાં આપણે 2થી 3 ચમચી તેલ નાખવાનું. તો તેલ પણ ગરમ થઈ ગયું. આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરવાનું છે. આપણા હિંગ છે અને આપણા ડુંગળીની ગ્રેવી એડ કરી દેવાની. તો આપણા ડુંગળીને સારી રીતે પાકવા દેવાની છે. તો આપણા ડુંગળી હવે સારી રીતે પાકી ગઈ. તો આપણે એમાં કેપ્સિકમ એડ કરી દેવાના. આ કેપ્સિકમને આપણે સારી રીતે પાકવા દેવાના. હવે આપણે આ ટમેટાની ગ્રેવી પણ એડ કરી દેવાની. તો આને આપણે સારી રીતે પાકવા દેવાનું ધીમા ગેસે. તો આપણે આ ગ્રેવી પાકે ત્યાં સુધીમાં આપણે મસાલા એડ કરી દઈએ. તો આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એમાં આપણે મસાલા બધા એડ કરવાના. તો આપણે અડધી ચમચી મીઠું એડ કરું, આપણે અડધી ચમચી હળદર અને ધાણા જીરાનો પાવડર આપણે 1 ચમચી એડ કરવાનો અને લાલ મરચું પાવડર આપણે 1.5 ચમચી એડ કરવાની. હવે આપણે પનીરનો મસાલો છે એ પણ એડ કરી દેવાનો. તો આપણે બધા મસાલા મિક્સ કરી દીધા. તો આપણે એમાં પાણી એડ કરવાનું. અને આવી રીતે પેસ્ટ બનાવી લેવાની. તો આપણે ગ્રેવી પણ સારી રીતે પાકી ગઈ. તો હવે આપણે આમાં મસાલા એડ કરી દેવાના છે. હવે આને આપણે 2-5 મિનિટ પાકવા દેવાનું સારી રીતે. પછી આપણે પનીર એડ કરવાનું.
તો ગ્રેવી પણ આપણે સારી રીતે પાકી ગઈ, તો આપણે આ પનીર એડ કરવાનું. આમાં આપણે થોડુંક પાણી એડ કરવાનું. તો આને 3થી 4 મિનિટ આપણે સારી રીતે પાકવા દેવાનું. તો હાલો, આપણું પનીર મસાલા તૈયાર થઈ ગયું, તો સ્ટવ બંધ કરી અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો આપણે ઉપરથી ધાણા એડ કરવાના. તો મિત્રો, આપણે પનીર મસાલા તૈયાર થઈ ગયા. તમને આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં.